રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલે આયુષ્યમાન કાર્ડ કાઢી દર્દીઓની સારવાર કરવામાં નવો એક રેકોર્ડ સર્જ્યો છે, જેમાં તેર લાખ કરતાં વધુ દર્દીઓના આયુષ્યમાન કાર્ડ કાઢીને કુલ રૂપિયા સાત પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે એક વર્ષમાં પાંચ હજારથી વધારે દર્દીઓની નિઃશુલ્ક સારવાર કરવામાં આવી ચૂકી છે. હાલમાં સિવિલ હોસ્પિટલમાં તમામ ત્રીસ વિભાગોમાં પણ આ કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આ માટેની ખાસ ટીમ દ્વારા રોજ સો કરતાં વધુ દર્દીઓને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવી રહ્યા છે. તો મહત્વનું છે કે રાજકોટ શહેર સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાના ચાલીસ લાખ નાગરિકોને આવરી લે છે. સિવિલ હોસ્પિટલના તમામ ત્રીસ વિભાગોમાં પીએમજેવાય યોજના કાર્યરત છે. તો હાલ રાજકોટ જિલ્લામાં કુલ તેર લાખ તેત્રીસ હજાર પાંચસો ને અઠ્યાવીસ જેટલા આયુષ્યમાન કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા છે. તો રોજ લગભગ સો કરતાં વધુ કાર્ડ કાઢવાનું ચાલુ હોવાથી આ આંકડો દિવસે ને દિવસે વધી પણ રહ્યો છે. જોકે ગર્વની વાત એ છે કે આયુષ્યમાન કાર્ડ કાઢવાની કામગીરીમાં ગુજરાત રાજ્ય અગ્રહરોળ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.